નમસ્કાર દોસ્તો, હું નરેન્દ્ર પંચોલી, સત્યાદે.કોમમાં આપ સૌનું સ્વાગત છે. Ahmedabad શહેરમાં રાત પડતાની સાથે જ જાણે કાયદોની વ્યવસ્થાની હદ પૂરી થઈ જતી હોય એવો ઘાટ સર્જાયો છે. આજે હું આપને એ વાત કરીશ કે તાજેતરમાં જે તાજી ઘટના બની એમાં શું થયું અને તેની પાછળ પોલીસે કેમ સક્રિય થઈ અને ક્યારે સક્રિય થઈ. આ બધા સવાલોને હું થોડી છણાવટ કરીશ. વાત છે ઘાટલોડિયાના શિવમ માર્કેટ સોસાયટીમાં, જ્યાં રવિવારે સાંજે સમી સાંજે કે જ્યારે લોકોની અવરજવર ખૂબ હોય છે ત્યારે 15 જેટલા લુખ્ખા તત્વો ઘૂસી ગયા અને ત્યાં તલવાર, ખુલ્લી તલવારો લઈને લોકો ઉપર તૂટી પડ્યા. ત્યાં આખો સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો. બેઝબોલના બેટ અને દંડા લઈને એ લોકો આવી ગયા અને એ લોકોએ જે પ્રકારે લોકોને ધમકાવવા, દબડાવવાના શરૂ કર્યા એ જોઈને ત્યાં ભયંકર માહોલ ફેલાઈ ગયો. માત્ર 5 મિનિટના રિસ્પોન્સનો દાવો કરતી પોલીસને ત્યાંથી એ ઘટના સ્થળેથી વારંવાર ફોન કરવામાં આવ્યા છતાં તેઓનો રિસ્પોન્સ અનેક કલાકો બાદ મળ્યો. પોલીસ પહોંચી ત્યાં સુધીમાં ડરના માર્યા આ તમામ ગુનેગારો ત્યાંથી નાસી છૂટ્યા. ઘટના નાની છે, પણ આ લોકો કોણ હતા અને શા માટે આ ઘટના બની એ હું આપને જણાવું. આ લોકો ત્યાં બુટલેગરો, ત્યાંના બુટલેગરો હતા, સ્થાનિક બુટલેગરો હતા. આ બુટલેગરોએ બહુ સિફતાઈથી આ સોસાયટીમાં એક મકાન રોજના 700 રૂપિયાના ભાડે લઈ લીધું. આ મકાનમાં તેઓ તેમની ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિઓ, દારૂ વેચવાની પ્રવૃત્તિઓ, દારૂનો ધંધો કરવાની પ્રવૃત્તિ ચલાવતા હતા. આ પ્રવૃત્તિ ચલાવીને તેઓ ધૂમ કમાણી કરતા હતા. જો કે એવું કહેવાય છે કે આ જે મકાન હતું એ મકાનમાં નું મેન્ટેનન્સ પણ ભરવામાં આવ્યું નહોતું, એટલે કે એના માલિકને કંઈ ખબર હતી જ નહીં અને એના માલિકે આ લોકોને મકાન આપ્યું હશે એવું માની શકાય. જોકે ઓળખાણ વગર કે કોઈ પીછાણ વગર માલિક મકાન આપી દે કોઈને એ બાબત બહુ ગળે ઉતરતી નથી કે માનવા જેવી બાબત પણ નથી. પણ મકાન આપ્યું, 700 રૂપિયા રોજના મકાનને ભાડે આપ્યું. દરમિયાનમાં ચેરમેન અને સેક્રેટરીને શંકા ગઈ, આ લોકોની હલનચલન પર શંકા ગઈને એ લોકોએ પૂછપરછ કરી. 3 જણા આવેલા અને 3 જણા તરત પાછા ભાગ્યા અને ત્યાંથી 15 જણાનું ટોળું લઈને ત્યાં આવી ગયા અને એ લોકોએ રીતસરનો આ લોકો ઉપર હુમલો કર્યો. હુમલામાં ભારે કોઈ ખુવારી નથી થઈ, પણ સિક્યુરિટી ગાર્ડ સહિત કેટલાક લોકોને ઈજા થઈ, સામાન્ય ઈજા થઈ અને લોકો બચી ગયા. પણ જ્યારે પોલીસને ફોન કરવામાં આવ્યો તો પોલીસ તરત ન આવી. પોલીસને આવતા ઘણો ટાઈમ થયો. એ દરમિયાન આ લોકોને ભાગવાનો મોકો મળી ગયો, એ લોકો ભાગી ગયા.
આધારભૂત સૂત્રોના અનુસાર આ જ સોસાયટીમાં ક્રાઇમ બ્રાન્ચના એક અધિકારી અને બીજા એક સિનિયર પોલીસ અધિકારી રહે છે. તેથી કદાચ પોલીસની આ આખી વાત ગાંધીનગર સુધી પહોંચી. એક તો હતો મુખ્યમંત્રીનો એરિયા, મુખ્યમંત્રીના વિસ્તારમાં આવી ગંભીર ઘટના બને તો એની નોંધ પણ ખૂબ જ ગંભીરતાથી લેવાય એવું અત્યારની હાલનું ચિત્ર જોતા લાગે છે. ઘટના બની એના કલાકો પછી પોલીસે કાર્યવાહી શરૂ કરી અને માંડ 7 જણાને, 15માંથી 7 જણા પકડાયા. એમાં એક તો સગીર છે. જોકે એ પછી જ્યારે દબાણ વધવા માંડ્યું, ખુદ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરમાં ઉચ્ચ કક્ષાની બેઠક યોજીને સૂચનાઓ આપી. ત્યારબાદ પોલીસ વધુ કડક કાર્યવાહી કરવાના મૂડમાં હોય એવો દેખાડો કર્યો હોય કે જે હોય તે, પણ એ લોકોએ રીતસર સોમવારે આ લોકોની તમામની મંગળવારે પરેડ કાઢી, જાહેરમાં પરેડ કાઢી અને માફી મંગાવડાવી. આ બાબત પૂરતી નથી. હવે આ લોકોને શું થાય છે એ જોવું રહ્યું. સરકાર આ લોકો, પોલીસ આ લોકોની સામે કેવા કેસ ફ્રેમ કરે છે, શું શું કાર્યવાહી કરે છે, એના ઉપર બધાની નજર છે. દરમિયાનમાં સૌથી મહત્ત્વનો મુદ્દો એ છે કે આ બુટલેગરો એ નવી મોડસ ઓપરેન્ડી અપનાવી હોય એવું લાગે છે. હવે બુટલેગરો પહેલાં એવું હતું કે અવાવરું જગ્યાઓ ગોતતા કે તેમના પોતાના મકાનો હોય, કાચા મકાનો હોય કે પાકા મકાનોની અંદરના બાજુએ ક્યાંક ને ક્યાંક આ લોકો દારૂ સંતાડીને દારૂનો ધંધો કરતા. પણ હવે આ લોકોએ મોડસ ઓપરેન્ડી બદલી છે. આ બુટલેગરો માત્ર Ahmedabad માં જ નહીં, અનેક જગ્યાએ Ahmedabad ના અનેક વિસ્તારમાં, આસપાસના નાના નાના ગામોમાં પણ હવે એ લોકો પોતાના મકાનોમાંથી કામ નથી કરતા. આવા બુટલેગરો ભાડાના મકાન લઈને અને પોલીસના ચોપડે તેમના મકાનો ન ચઢે તે માટે થઈને આ તમામ કાર્યવાહી, તમામ કાળા કામ તે લોકો કાળા કરતૂત આવા ભાડાના મકાનમાં કરતા હોય છે. આ બાબત ઘણી ગંભીર છે. એક તરફ પોલીસ દરેક ભાડે મકાન આપવાનું હોય તો તમારે પોલીસના ચોપડે તેની નોંધ કરાવવી પડે, બધી વિગતો આપવી પડે. છતાં કેટલાક મકાન માલિકો છે કે જે ભાડુઆતોની પૂરતી વિગતો આપતા નથી. પોલીસના ડરે કે બીજા કાયદાઓની આંટીઘૂંટીઓથી બચવા તે લોકો આ કાર્યવાહી ટાળે છે. જો કે એના કેવા ગંભીર પરિણામ આવે છે એનું આ સૌથી મોટું ઉદાહરણ છે. બુટલેગરોની બદલાયેલી મોડસ ઓપરેન્ડીને ધ્યાનમાં રાખીને હવે મકાન માલિકો પણ થોડા જાગૃત થાય એ અત્યંત જરૂરી છે. Satyaday.comમાં આભાર. આપને આ વિગત ગમી હોય તો આપ આને લાઈક કરશો, શેર કરશો અને વધુ વિગતો, આવી વધુ માહિતીઓ મેળવવા માટે સતત અમારા સંપર્કમાં રહેશો. આભાર.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.